ધ્રાંગધ્રાના બસસ્ટેન્ડ પાસે આવેલ બિલ્ડિંગ અંતર્ગત જર્જરિત હાલતમાં સ્થાનિક રહીશોની માંગ છે, તાત્કાલિક બિલ્ડિંગ પાડી નાખવામાં આવે અને રાહદારીઓ પણ રસ્તેથી નીકળતા ભય અનુભવે છે. કોઈ દુર્ઘટના બને તે પહેલા તંત્ર દ્વારા કાર્યવાહીની માંગ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલ બસ સ્ટેશન પાસે જર્જરિત હાલતમાં બિલ્ડિંગ આવેલ છે. આ બિલ્ડિંગ એટલી હદે જર્જરિત બની ગઈ છે કે ગમે ત્યારે જમીન દોસ્ત થવાની ભીતિ સેવાઈ રહી છે. અહીંયા રાહદારી રસ્તો પણ છે અને આજુબાજુમાં નાના બાળકોની હોસ્પિટલ પણ આવેલ છે. આ ઉપરાંત આજુબાજુ સોસાયટીના રહીશોને પોતાના કામકાજ અને વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે અહીંયાથી પસાર થવું પડે છે. જર્જરિત બિલ્ડિંગની ઇમારતમાંથી અવારનવાર પોપડા પડતા રહે છે અને સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર ધ્રાંગધ્રા એસટી વિભાગને રજૂઆત પણ કરેલ છે. ઉપરાંત ફરિયાદ નિવારણમાં પણ આ જર્જરિત બિલ્ડિંગનો પ્રશ્ન લેવામાં આવ્યો હતો, પણ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. હાલ તો આજુબાજુ સોસાયટી વિસ્તારના રહીશો તથા રાહદારીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે લાગતા વળગતા તંત્ર દ્વારા જર્જરિત હાલતમાં બિલ્ડિંગને પાડી નાખવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
શીતલ બારભૈયા. હું અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રહું છું. હવે આ બિલ્ડિંગ જે છે એ એકદમ જર્જરિત છે, ગમે ત્યારે પડે એવું છે. ગંદકી ગંદકી પણ ઘણી બધી છે. અહીંયા ચિલ્ડ્રન હોસ્પિટલ છે, તો આવતા જતા ઘણા બધા બાળકો જે આવતા જતા હોય, વાહનો આવતા જતા હોય, તો ગમે ત્યારે પડી જાય તો કોઈ દુર્ઘટના થાય, તો બને એટલું જલ્દી એનું નિકાલ લાવવા વિનંતી છે, જેથી કરીને કોઈને નુકસાન થાય નહીં, આજુબાજુ રહેલા રહીશોને પણ કોઈ નુકસાન થાય નહીં. તો આનું જલ્દી તાત્કાલિક ધોરણે એને જલ્દી એનું કંઈ પણ સોલ્યુશન થાય એવું કરવું, જેથી કોઈને તકલીફ પડે નહીં.
સંઘવી છું. આજ મારું ઘર છે. આ જે બિલ્ડિંગ આપ જોઈ રહ્યા છો તે ઘણા વર્ષોથી ત્યાં કોઈ રહેતું નથી અને એસટીનું જર્જરિત હાલતમાં, ખરાબ ખંડેર હાલતમાં છે, જ્યાંથી રોજ ને રોજ કંઈક ને કંઈક પોપડાઓ પડતા રહે છે. વળી અહીંથી જાહેર રસ્તો પસાર થાય, જ્યાં ઘણા બાળકો સ્કૂલના, ટ્યુશનના પસાર થાય છે, તો આને જલ્દીથી આને પાડી નાખવા વિનંતી.